નમસ્કાર, બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. બોડેલી એકવેડકટ પર આજે એક મોકડ્રીલ યોજવામાં આવ્યું. વહીવટીતંત્ર કેટલું સજ્જડ છે અને સક્ષમ છે અને ખરેખર ખરા સમયમાં કેટલું કારગત નીવડે છે આ અંગેના અભ્યાસ માટે મોકડ્રીલ યોજવામાં આવ્યું છે. અને આપણે જોઈ શકીએ છીએ કે સાંજે 5 વાગે એક સાયરન વાગ્યું. એ સાયરન વાગવાની સાથે જ એકવેડકટ પર એક ડ્રોન એટેક, ડ્રોન સ્ટ્રાઇક કરવામાં આવી દુશ્મન દેશ દ્વારા. એ પ્રકારનો આખો સિનારીઓ ઊભો કરવામાં આવ્યો, સીન ઊભો કરવામાં આવ્યો અને એ સીનની સાથે અહીંયા લગભગ એક ડઝન જેટલી એમ્બ્યુલન્સ આવી અને અહીંયા બચાવ કાર્ય માટે જે દવાખાનાનો સ્ટાફ છે, ડૉક્ટર છે, સહિતની જે એડમિનિસ્ટ્રેશન છે છોટાઉદેપુર જિલ્લાનું, અહીંયા પોલીસ છે અને તલાટીથી લઈને કે કલેક્ટર સુધીના તમામ ચક્રો ગતિમાન થયા. અને આ મોકડ્રીલ મારફતે જે જિલ્લા તંત્ર છે કઈ રીતે કયા સમયમાં એમણે રિએક્શન્સ આપવાના હોય છે અને એમના રિએક્શન શું છે તેના અભ્યાસ માટે આ સમગ્ર મોકડ્રીલ યોજવામાં આવ્યું. આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા તમે જુઓ કે એક્વેડક્ટના નવે નવ બેરલ છે. વિશ્વનો સૌથી મોટી જળવહન ક્ષમતા ધરાવતો આ એક્વેડક્ટ અને દુશ્મન દેશની આની પર નજર હોઈ શકે એ પ્રકારે જ આખા સીનને ઊભો કરવામાં આવ્યો. અહીં જે આખી પરિસ્થિતિ ઊભી થઈ છે એના પરથી પણ આપણે જોઈ શકીએ છીએ તમે કે આ વિશ્વની સૌથી વધુ મોટી જે વહન ક્ષમતા ધરાવતો જળસેતુ, જે લગભગ 100 કરોડના ખર્ચે જે તે વખતે નવો બન્યો હતો 2000ના વર્ષમાં. ત્યાર પછી આ એક્વેડક્ટ છે તેની ઉપર દુશ્મન દેશ દ્વારા, પાકિસ્તાન દ્વારા એર સ્ટ્રાઇક કરી, ડ્રોન સ્ટ્રાઇક કરવામાં આવી હોય તો તે સમયે કઈ રીતે રિસ્પોન્ડ કરે છે આપણું તંત્ર, એના માટે કરી અને આજે મોકડ્રીલ યોજવામાં આવ્યું. એ મોકડ્રીલ યોજતા પહેલાં બોડેલી ટાઉનમાં એક સાયરન વગાડવામાં આવ્યું હતું. સેવા સદન કચેરીમાં પણ એ સાયરન વાગ્યું, જોરથી સાયરન વાગ્યું. સાથે જ જે તમામ ટીમો છે એની મૂવમેન્ટ તરત જ સ્પષ્ટ નજરે પડીને લોકોને પણ ખ્યાલ આવ્યો કે આ શું થઈ રહ્યું છે, અચાનક જ આ શા માટે ગતિવિધિ વધી રહી છે. તમે ફરી એક વખત દ્રશ્ય જુઓ કે એમ્બ્યુલન્સ પણ અહીંયા એક્વેડક્ટ પર ઊભેલી છે અને ત્રણ જેટલા લાઈવ બંબા છે આગ ઓલવવા માટે. તરત જ જે જગ્યા ઉપર ડ્રોન એટેક કરવામાં આવ્યો કહેવામાં આવ્યું છે તે જગ્યા ઉપર એ પાણીનો મારો ચલાવી અને આગ ઓલવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. સાથે જે લોકો ઈજાગ્રસ્ત છે એ લોકોને લઈ જવા, દવાખાને લઈ જવા, એમની સારવાર માટેના પણ ઝડપથી કદમ ઉઠાવવામાં આવ્યા છે. એમ્બ્યુલન્સ લગભગ એક ડઝન જેટલી 108 સહિતની સ્થાનિક એમ્બ્યુલન્સો પણ હતી અને તમામ એમ્બ્યુલન્સોમાં દર્દીઓને લઈ અને બોડેલીના જે બોડેલી ઢોકલિયા હોસ્પિટલ છે અને બોડેલી સરકારી દવાખાનું છે ત્યાં એમને યુદ્ધના ધોરણે લઈ જવા માટેના પ્રયાસ કરવામાં આવી. સમગ્ર બાબત આપણે અહીં એક્વેડક્ટ પરથી, ગ્રાઉન્ડ ઝીરો પરથી તમને બતાવી રહ્યા છે, કારણ કે આ એર સ્ટ્રાઇક છે, એક બનાવટ છે, એક મોકડ્રીલ છે. વહીવટીતંત્ર આવા સમયની કેટલું એક્ટિવ છે એ સમજાવવા માટે, સમજવા માટે અને એનો રિસ્પોન્સ છે તે અંગે વહીવટીતંત્ર અને આવા સમયમાં કેવી રીતે એક્ટિવ રહેવું જોઈએ, કેટલી ત્રુટીઓ છે એ સુધારવા માટે શું કરવું, તમામ બાબતોને આવરી લઈ આ મોકડ્રીલ યોજવામાં આવ્યું છે. પાકિસ્તાનના એટેક આ પ્રકારે થયો અને તે વખતે રિસ્પોન્સ નોંધ તમામ બાબતોની લેવામાં આવી અને ખરેખર અહીંયા અમે જ્યારે જોયું તો તમામ તંત્ર, તમામ ગતિવિધિઓ બહુ સ્પષ્ટ, તલાટીથી લઈને કલેક્ટર સુધીના તમામ ચક્રો ગતિમાન થઈ ગયા અને પોલીસ પણ જે મોટી મોટી રાઇફલો લઈને છે તે પણ તે એટેન્શનમાં હતા ને કઈ રીતે રિસ્પોન્ડ કરવું તે તમામ બાબતોને અમે અહીંથી નિદર્શન કર્યું છે. બીજા પણ દ્રશ્યો તમને બતાવીશ. Thank you.